હેલો એવરીવન, કેમ છો બધા? આજે આપણે તો લોચો બનાવીશું. લોચાની હું Instant લોચાની આજે recipe લઈને આવી છું. આ માટે હું Instant લોચાનું પેકેટ એક મોલમાંથી લાવી હતી અને એ Instant લોચો આજે કેવી રીતના બનાવીશું એ આપણે જોઈશું. જોકે આ લોચાના મિશ્રણમાં બધું મિક્સ કરેલું જ હોય છે, આદુ મરચાંની પેસ્ટ નાખવાની હોય છે. એના માટે પહેલાં આપણે તૈયારી કરતાં પૂર્વે પ્રીહીટ કરવા માટે વાસણ મૂકી દઈએ અને થાળીને પણ તેલથી ગ્રીસ કરી લઈએ. હવે આમાં વસ્તુઓ તો ખૂબ જ ઓછી જોશે અને આપણે જે વાસણ છે એને પ્રીહીટ કરવા મૂક્યું એને ઢાંકી પણ દેવાનું છે. હવે આપણે જે મિશ્રણ છે એને કાઢી લઈશું. આ મિશ્રણથી લગભગ ત્રણ થાળી જેટલું તૈયાર લોચોનું મિશ્રણ તૈયાર થાય છે. હવે આપણે એને કાઢીને જોઈએ કે કેટલું બને છે, કારણ કે આમાં ત્રણ થાળી જેટલો માપ લખેલો હોય છે અને સાથે એક મસાલાનું પેકેટ પણ આપેલું હોય છે. જે પ્રીહીટ કરવા તેલ લગાડેલી થાળી છે એને ઢાંકી દઈશું અને થોડું થોડું આપણે લોચાના મિશ્રણને મિક્સ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે આ લોચો સૌ પ્રથમ વખત કેવી રીતના બન્યો ને કોણે બનાવ્યો? હા, એક રાજા હતા અને એ રાજાના જે કૂક હોય એ કૂકને રાજાએ એક વખત એવું કીધું કે મારે ગુજરાતી ઢોકળા ખાવા છે. હવે ઢોકળામાં આદુ મરચાં લસણની પેસ્ટ તો હોય જ, એટલે આમાં પણ આદુ મરચાંની પેસ્ટ આપણે ઉમેરી દઈશું અને સાથે સાથે થોડું જરૂર મુજબનું પાણી ઉમેરતા જઈશું. હવે જે આ પાણી ઉમેરતા જઈશું એટલે એમાં જે ગઠ્ઠા હશે એ ગઠ્ઠા આપણે દૂર કરતા જઈશું. હવે આપણે આગળની વાર્તા જોઈએ કે જે રાજાનો કૂક હતો એને થયું કે ચાલો હું રાજા માટે આવી રીતના ઢોકળા બનાવું. હવે આપણે આને વિસ્કથી પણ મિક્સ કરી દઈશું, એટલે જે ગઠ્ઠા હશે તે ગઠ્ઠા આપણે દૂર કરવાના છે અને લોચાનું જેવું મિશ્રણ જોઈએ એવી રીતના આપણે તૈયાર કરતા જઈશું. હવે છેલ્લે સુધી તમે જોજો કે આપણે મિશ્રણ કેવું બનાવવાનું છે. હવે રાજાને જે ઢોકળા ખાવા હતા એ રીતના ઢોકળા માટે કૂકે બધી તૈયારી કરી લીધી, જેવી રીતના આપણે કરીએ છીએ. આ મિશ્રણ ઘટ છે અને એક બાઉલમાં સમાય એટલું નથી, એટલે હું બે ભાગમાં ડિવાઈડ કરી લઈશ અને એને વિસ્કથી બરાબર મિક્સ કરી લઈશ. હવે પહેલાં કૂકને થયું કે ચાલો રાજાજી માટે ઓર્ડર આવ્યો છે તો ઢોકળા બનાવી લઈએ. હવે ઢોકળાનું મિશ્રણ ચોખા અને દાળ ને બધું જે મિક્સ કરતાં કરતાં વાતો કરતા હતા તો સાથે એમાં પાણીનું પ્રમાણ વધારે પડી ગયું. આપણે પહેલાં એકસાથે પાણી વધારે નથી નાખતા, કારણ કે આપણે જરૂર મુજબ ગઠ્ઠા દૂર કરી અને બેટર ચેક કરવાનું છે અને પછી આપણે એમાં વધારે પાણી એડ કરી દઈશું. આપણે ઢોકળા નથી બનાવવાના પણ લોચો બનાવવાનો છે, એટલે આમાં સાજીના ફૂલ, સોડા, ઈનો કંઈ જ નહીં આવે. હવે થયું એવું કે એ રાજાના કૂકથી તો લોચો બનાવવા માટે તૈયારી તો ઢોકળાની હતી અને પાણી વધારે પડી ગયું, તો એને એવું વિચાર્યું કે સાહેબને તો ભૂખ લાગી છે, તો હવે આપણે શું કરીએ? તો એને વધારે પાણીવાળી જે ઢોકળાની થાળી હતી એને ગેસ ઉપર મૂકી દીધી અને આવી રીતનું જે ઢીલું મિશ્રણ હતું એને લોચા રૂપે પ્રસ્તુત કર્યું. હવે જે આપણું મિશ્રણ હતું એને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દીધું. જે મસાલાનું પેકેટ હતું એ પેકેટ આપણે ખોલી લીધું અને કેટલો મસાલો છે તે પણ આપણે ચેક કરી લઈએ. હવે જે આપણે આ થાળી છે એમાં આપણે જે મિશ્રણ મિક્સ કર્યું એ રેડી દઈશું. હવે આ મિશ્રણ જે રેડીએ છીએ ત્યારે એવું લાગ્યું કે મિશ્રણ પ્રોપર આપણે સરખું પાથરી નહીં શકીએ, એટલા માટે આપણે નીચે લઈને ટેપ કરી લઈએ. બીજું શું, એટલું જ આપણે કરવાનું છે. એટલું કરીને ફરીથી આપણે પ્રીહીટ કરેલા વાસણમાં એ એલ્યુમિનિયમની જે મેં થાળી તૈયાર રાખી હતી એમાં હું મૂકી દઉં છું અને ઉપરથી આ મસાલો સ્પ્રિંકલ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, હું જ્યારે ખાટા ઢોકળા બનાવતી હોઉં ત્યારે આમાં મરચાંનો ભૂકો અને કોથમરી જ છાંટતી હોઉં છું અને આદુ મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ હું બનાવીને એમાં ઢોકળાનું જે મિશ્રણ હોય એમાં હું રાખતી હોઉં છું. ચાલો હવે આપણું આ ઢોસાનું લોચાનું મિશ્રણ થઈ ગયું અને લોચો પણ બની ગયું. આપણે ચપ્પુથી ચેક કરી લઈએ, પ્રોપર બની ગયો. હવે આપણે આને સર્વ કરી દઈશું. તો સર્વ કરવા માટે આપણે શું કરીશું એ જોઈ લઈએ. જ્યારે આ લોચાની થાળી તૈયાર થઈ જાય એટલે એને પહેલાં તો આપણે ગરમા ગરમ પીરસવાની છે. આવી રીતનું આપણું લોચો છે એ પતલો એવો ઢીલો નીકળવો જોઈએ. લોચાનું મિશ્રણની જે થાળી હોય તે આપણે જાડી બનાવવાની નથી હોતી અને આટલું ઢીલું લોચાનું મિશ્રણ હોવું જોઈએ. એટલે કે લોચો ગરમા ગરમ આપણે પીરસવાનો છે અને આટલો જ ઢીલું હોય છે એવી રીતનું આપણું ટેક્સચર બનવું જોઈએ, પણ કાચો ન હોવો જોઈએ, એ બરાબર ચેક કરવાનું. સાથે મેં અહીં જે તેલ ઉમેર્યું છે તે હું સિંગ તેલ વાપરું છું. મારા ઘરમાં બધી જ વસ્તુઓમાં રસોઈમાં હું સિંગ તેલનો ઉપયોગ કરું છું અને સાથે હું ઉપરથી સેવ ભભરાવું છું અને જે મસાલો છે તે એડ કરું છું. હવે એવું આપણે જોઈએ છીએ કે બધા ઘરમાં અલગ અલગ તેલ ખવાતું હોય છે. નોર્મલી ગુજરાતીઓના ઘરમાં સિંગ તેલ તો ખવાતું જ હોય છે. હવે આપણે એની ઉપર તો નાયલોન સેવ છાંટી દઈએ. તમને ભાવે એટલી નાયલોન સેવ તમે ઉપરથી છાંટી શકો.
હવે તમારા ઘરમાં સિંગ તેલ નથી ખવાતું તો એવું નથી કે તમે લોચો ન બનાવી શકો. તમારા ઘરમાં જે પણ તેલ ખવાતું હોય એ તેલ સાથે તમે સરસ મજાનું અને મિક્સ કરી ઉપરથી અને સિંગ તેલ તો આમાં સ્વાદમાં ખૂબ જ સરસ વધારો કરે છે. તમને ગમે તો કોથમરી, આદુ મરચાં અને ફુદીનાવાળી લીલી ચટણી બનાવીને પણ આની સાથે સર્વ કરી શકો છો. પણ મારા ઘરમાં સ્પેશિયલી આ લોચો સિંગતેલ અને નાયલોન સેવ સાથે બધાને ખૂબ ભાવતો હોય છે, તો મેં આ સાથે ઘણી ટિપ્સ પણ આપી છે, એને પણ તમે તમારી રેસીપીમાં ઇન્ક્લુડ કરજો તો તમારી recipe પણ ખૂબ સરસ બનશે. મારો લોચો તો ગરમા ગરમ તૈયાર થઈ ગયો. ચાલો હું તો એન્જોય કરવા ચાલી. તમે પણ આવી રીતના ટિપ્સને ફોલો કરજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you friends, thank you for watching, thank you for joining.